શહેર ટ્રાફિક પોલીસે એકસો છ વાહન ચાલકો લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે વડોદરા ટ્રાફિક વિગત દ્વારા એકસો પચાસ વાહન ચાલકો યાદી તૈયાર કરી આરટીઓ ને મોકલાઈ હતી યાદીના આધારે એકસો પચાસ માંથી એકસો છ વાહન ચાલકો લાયસન્સ સસ્પેન્ડ કરાયા હતા બાકીના ના ચુમ્માલીસ વાહન ચાલકો પર પ્રાંતિય અને અન્ય જિલ્લાના ના જે તે જિલ્લા અને રાજ્યની સંબંધિત કચેરીને પણ કાર્યવાહી કરવા જાણ કરાઈ છે

આવા લોકોને આઈડેન્ટિફાય કરી અને ડીસીપી અમારા જ્યોતિબેન પટેલ સાહેબે આરટીઓમાં એમનો રિપોર્ટ કરવામાં આવેલો એકસો પચાસ વાહન ચાલકો વિરુદ્ધમાં રિપોર્ટ કરતા એકસો છ વાહન ચાલકો જે ગુજરાતના છે તેમના લાઇસન્સ રદ કરવાનું આરટીઓ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે અને બાકીના જે ચુમ્માલીસ છે એ અન્યત્રના બીજા રાજ્યના હોવાથી આરટીઓ તરફથી ત્યાં લખાણ કરવામાં આવ્યું છે તો આ જે એકસો છ વાહન ચાલકો જે છે ગુજરાતના તેમના લાઇસન્સ રદ થયા બાદ જો હજુ પણ તે લોકો વાહન ચલાવતા હશે તો એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી અગાઉ પણ ચાલુ રહેશે આગામી સમયમાં પણ આવા જે વાહન ચાલકો જે છે જે રોંગ સાઈડ ચલાવે છે ચાલુ વાહને મોબાઈલનો ઉપયોગ કરે છે સિગ્નલ તોડે છે તેવી તેવા વાહન ચાલકો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની છે આ ઈ ચલણ જે છે એ તમામ જે વાહન ચાલકોને જો ચાલુ વાહને મોબાઈલ પર વાત કરતા હોય સિગ્નલ ભંગ કરતા હોય કે પછી રેસ ડ્રાઇવિંગ કરતા હોય કારણ કે રેસ ડ્રાઇવિંગ કરવાથી એ પોતાની જાન પણ જોખમમાં મૂકે છે અને સામેવાળાની જાન પણ જોખમમાં મૂકે છે જેથી આપણા માધ્યમથી હું કહેવા માગીશ કે એને ઇજા ન થાય સામેવાળા કોઈ વ્યક્તિને ઇજા ન થાય કોઈ જાનહાનિ ન થાય તેના માટે આ કાર્યવાહી કરવાની ચાલુ કરી વાહન અકસ્માત જે થાય છે તે તે અનુસંધાને જે પોલીસ વીએમસી અને એનએચઆઈ દ્વારા વારંવાર જે બ્લેક સ્પોટ છે બ્લેક સ્પોટ એવો એવી જગ્યા છે જ્યાં પાંચસો મીટરના ગાળામાં પાંચસો મીટરના એરિયામાં વારંવાર અકસ્માત થતા હોય એનો રેશિયો છે એ મુજબ જે બ્લેક સ્પોટ છે એ બ્લેક સ્પોટ ત્યાંથી દૂર થાય અને ત્યાં વાહનોનું અકસ્માત ન થાય તેના માટે એનું ઓડિટ કરવામાં આવે છે અને એ ઓડિટની અંદર જે રોડ એન્જિનિયરિંગમાં નાની મોટી ભૂલો રહી ગઈ હોય છે અથવા તો એક્સટેન્શન પણ જરૂર હોય છે કે ડિવાઈડર કરવું ડિવાઇડર બંધ કરવું એ બધાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જેથી વાહનના અકસ્માતો ઓછા થાય